સુરતના પાંડેસરા ખાતે પુનિત નગરના વિશ્વકર્મા મંદિરમાં ગુરુવારે શ્રી વિશ્વકર્મા જયંતીની ઉજવણી શ્રી મારવાડ વિશ્વકર્મા મંડળ દ્વારા કરવામાં આવી હતી. મંડળના પ્રમુખ છગનલાલ દેપડા ઇન્દ્રાણાએ જણાવ્યું હતું કે બુધવારે રાત્રે સત્સંગ અને ભજન કીર્તનની સાથે ગુરુવારે સવારે હવન સાથે ધ્વજારોહણ અને બપોરે મહાપ્રસાદીની સાથે આમંત્રિત મહેમાનોનું સાફા પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉપપ્રમુખ રામલાલ કઠાડી, ખજાનચી હરિરામ પાલડિયા, ઉપખજાનચી ભાખરારામ પેડીવાલ, મંત્રી હનુમાન રામજી બરડવા, ઉપમંત્રી નાથુરામજી જોપિંગ અને અન્ય સમાજ બંધુઓએ તન મન અને ધનથી સેવા આપી હતી.
रात दिन लगे हुए हैं और समाज का एक के लिए राम राम, धन्यवाद आप सबको, बहुत बहुत धन्यवाद।
अभी चालू है।
राम राम, राम राम।
બરોબર બરોબર, થોડો ફેંકી પર પાડો.
બસ એ તો લંબો છે ખાલી.
લાંબો કોની દે.
અરે જાય ખાલી જાય.